નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ટેકાના ભાવે મગફળી અને કપાસનું રજીસ્ટ્રેશન શરૂ થતા પહેલા જ બંધ. સરકાર તરફથી પહેલી સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરવા માટે તારીખ જાહેર કરવામાં આવી છે. જસદણના તમામ ગામોની અંદર ઈ સમૃદ્ધિ પોર્ટલ બંધ. જસદણ ખાતે ટેકાના ભાવે મગફળી અને કપાસનું રજીસ્ટ્રેશન શરૂ થતા પહેલા જ બંધ. પોર્ટલ બંધ હોવાના કારણે ગઈકાલથી જ ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ગઈકાલે સરકાર તરફથી રજીસ્ટ્રેશન કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. રજીસ્ટ્રેશન પોર્ટલ બંધ હોવાના કારણે ખેડૂતોની હાલાકી. ગઈકાલ સવારથી જ લોકો રજીસ્ટ્રેશન કરવા માટે ધક્કા ખાઈ રહ્યા છે.
શું કહેશો આજે?
હવે સવારે અમે ત્રણ વાગ્યાના લાઇનમાં ઊભા છીએ, કાલે કાલના લાઇનમાં ઊભા છીએ. આ સર્વર ડાઉન હતું, કાલે દાખલા કાંઈ નીકળ્યું નથી, કોઈ નોંધણી જ નથી થઈ. અને આજે સવારના ત્રણ વાગ્યાના લાઇનમાં ઊભા છીએ તો આજે મંત્રી નથી, કોઈ કર્મચારી હાજર જ નથી, કોઈ દાખલા નથી નીકળતા, કાંઈ નથી નીકળતું. અને કેટલા જણા લાઇનમાં ઊભા, અમુક તો વયા હોત ગયા છે.
તમે શું કહેવા માંગો છો?
એટલે અમે કહેવા માગીએ છીએ કે સર્વર ઉપરથી ચાલુ કરાવો એમ.
તમારું નામ?
જગદીશભાઈ અર્જનભાઈ પરસાણા, વીરનગર.
નામ આપ.
મારું નામ રાજ રમેશભાઈ વઘાસિયા, ગામ વીરનગર. હાલ બેથી ત્રણ દિવસ ત્યાં સર્વર બંધ હોવાથી ખેડૂતોને ઘણી તકલીફ થાય છે અને ખેડૂત રજિસ્ટ્રેશન પોર્ટલ હજી જે ચાલુ નથી થઈ, જે મગફળી માટેની પોર્ટલ છે અને વધારેમાં વધારે પહેલાં તો સાત બારની પોર્ટલ ચાલુ નથી, એટલે બે દિવસ ત્યાં તો સતત ખેડૂતો હેરાન થાય છે વીરનગર ગ્રામ પંચાયતની અંદર. અને હાલ એ લોકોની એ જ માંગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી. અને કાલે તો ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ લોકો અને સવારથી બપોર સુધી ઊભા હતા, પછી બપોર પછી તો પંચ્યાસી એંસી કે પંચ્યાસી જણા પંચાયતમાં હાજર હોવા છતાંય પોર્ટલ ચાલુ થઈ નથી. અને આજે પણ ચાલીસથી પચાસ જણા હાલ અત્યારે ઊભા છે પંચાયતની અંદર, તોય પણ પોર્ટલ ચાલુ નથી. અમારી એક જ માંગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી.